રશિયા અને યુક્રેન વચ્ચે ચાલતા યુદ્ધ વચ્ચે ત્યાં ફસાયેલા ભારતીય વિદ્યાર્થીઓને પરત લવાઈ રહ્યા છે, ત્યારે સુરતના વધુ 37 જેટલા વિદ્યાર્થીઓ સુરત આવી પહોંચતા માતા પિતાની આંખોમાં હર્ષના આંસુ જોવા મળ્યા હતા. તો વિદ્યાર્થીઓના મોઢા પર રીતસરને જીવમાં જીવ આવ્યો હોય તેવો અહેસાસ જોવા મળ્યો હતો.
રશિયા અને યુક્રેન વચ્ચે ચાલતા યુદ્ધ વચ્ચેથી વિદ્યાર્થીઓ પરત ફરીને પોતાના ઘરે આવતા ખુશાલીનો માહોલ સ્વાભાવિક રીતે જોવા મળી રહ્યો છે. 37 જેટલા વિદ્યાર્થીઓ આજે સુરત પહોંચતા સર્કિટ હાઉસ ખાતે તેમની રાહ જોતા તેમના વાલીઓને મળતાની સાથે ચારો તરફ લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. ક્યાંક દીકરીને માતા ભેટેલી જોવા મળે તો ક્યાંક પિતાએ પોતાના બાળકને ભેટીને પોતાની લાગણી વ્યક્ત કરી હતી. કેટલીક માતાઓ પોતાની દીકરીને આલિંગન આપતા ધ્રુસકે ધ્રુસકે રડી પણ પડી હતી. વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે ખાધા પીધા વગર યુક્રેન બોર્ડર પર વિતાવેલો સમય ક્યારેય નહીં ભૂલી શકાય. મેડિકલની ડિગ્રી પૂર્ણ થશે કે કેમ તે પણ એક વિચારવા જેવું છે.
ત્યાંનો માહોલ બહુ જ કઠિન તો હતો, કેમ કે ત્યારે પરિસ્થિતિ બહુ જ બગડી ગઈ હતી હમણાં 4-5 દિવસથી છેલ્લા, અને ત્યારબાદ અમને પરત બોલાવી લેવામાં આવ્યા છે.
ક્યાં તમે રોકાયા હતા અને કઈ પ્રકારની ત્યાં હાલાકી ભોગવી?
અમે છેલ્લા 2-3 દિવસ તો બોર્ડર ઉપર જ કાઢ્યા હતા. ત્યાંથી અમને ઇમિગ્રેશન નહોતા કરતા, યુક્રેનિયન બોર્ડર ઉપર એક્ઝિટ સ્ટેમ્પ નહોતા લગાવતા, તે માટે અમારે ત્યાં જ રહેવું પડ્યું હતું.
વતન આવી ગયા છો, સુરત આવી ગયા છો, કઈ પ્રકારની લાગણી અનુભવો છો?
બહુ જ સારું લાગે છે માતા પિતાને મળીને અને પરિવારજનોને મળીને બહુ જ સારું લાગે છે.
અમે આગલા એક દિવસે સાયરન વાગ્યો હતો અને એના બીજા દિવસે અમને ખબર પડી હતી કે અટેક થયો, તો અમે ખૂબ જ પેનિક થઈ ગયા હતા. બીજા દિવસે અમે બસ બુક કરીને પછી તરત ને તરત બોર્ડર માટે નીકળ્યા આખા ગ્રુપ સાથે. બોર્ડરમાં અમે ખૂબ આગળ બોર્ડર બસ અમને ખૂબ 35 કિલોમીટર દૂર મૂકી હતી. અમે 35 કિલોમીટરથી 35થી 40 કિલોમીટર અમે પગપાળે ચાલીને બોર્ડર સુધી ગયા અને ત્યાં પણ અમને ત્યાંના યુક્રેનના સોલ્જર્સ અમને ડરાવતા હતા, અમને બોર્ડર ક્રોસ નહોતા કરવા દેતા. ના તો બીજી બાજુ અમારી પાસે પાણી નહોતું, ના તો ખાવા માટે કંઈ કશું ખાવાનું હતું. અને ત્યાંનો ટેમ્પરેચર જોઈએ તો આપણે -5થી -6, અમે ફૂટપાથ પર બેસતા, સૂતા અને ત્યાંના સોલ્જર્સ ખૂબ જ અમારી સાથે ખરાબ બિહેવિયર કરતા હતા. અમે જેમ તેમ કરીને બોર્ડર ક્રોસ કરી અને પછી પોલેન્ડ પહોંચ્યા છીએ અને ત્યાંથી અમને પોલેન્ડ એમ્બેસીએ ખૂબ જ મદદ કરી છે. એમની માટે ખૂબ thank you.
Bharat સરકારની શું મદદ મળી હતી?
અહીંયા અમને ભારત સરકારે જ પહોંચાડ્યા છે. અમારે એરોપ્લેન ને એ બધું અમને સુવિધા કરી માટે એના માટે ખૂબ જ અમે એની સાથે thank you છે.
હજી સુધી કેટલા વિદ્યાર્થીઓ ત્યાં ફસાયેલા છે?
બસ હવે થોડાક જ વિદ્યાર્થીઓ છે આમ જોતા, પણ હજી એ લોકો અપીલ કરી રહ્યા છે કે જેમ બને એમ એ લોકોને નીકાળવામાં આવે.
શું અપીલ કરી રહ્યા છે?
જેમ અત્યારે 6થી 8 કલાકનો વિન્ડો મળ્યો છે એ લોકોને કે ઇન્ડિયન સ્ટુડન્ટ્સને નીકળવા માટે એ લોકોને ટાઈમ મળ્યો છે, તો એમાં હું વિનંતી કરું છું કે ઇન્ડિયન ગવર્મેન્ટને કે એ લોકોને જેમ બને તેમ જલ્દી નીકાળે.
માણિયા હેન્સી શૈલેષભાઈ.
કેવી પરિસ્થિતિ હતી ત્યાં?
ત્યાં તો બહુ ગંભીર પરિસ્થિતિ હતી.
અને હજી કેટલા લોકો છે અને તમે કેટલા લોકો આવ્યા, કઈ રીતે આખું ત્યાંનો માહોલ?
પ્રવાસ રહ્યો?
ઓલમોસ્ટ તો બધા સ્ટુડન્ટ આવી ગયા છે, અમુક જ છે જે ત્યાં હજી ફસાયેલા છે, જેમ કે ખાર્કિવ, કીવ, સુમી એવી બધી સિટીઓમાં. અને ત્યાં બહુ ગંભીર પરિસ્થિતિ હતી, કારણ કે અમે 2 દિવસ અને એક રાત માઇનસ ડિગ્રી ટેમ્પરેચરમાં વિધાઉટ ફૂડ એન્ડ વોટર ફસાયેલા હતા ત્યાં.
ત્યારે અહીં આવ્યા છો પરિવારમાં અને બીજા લોકોને શું કહેશો ત્યાં જે ફસાયેલા હોય તેને?
બસ હોપ છે કે બધા જલ્દીથી નીકળી જાય.
કેવી રીતના આપ એરપોર્ટ પહોંચ્યા અને ક્યાંથી ક્યાં સુધી એ પ્લેનમાં આવ્યા છો?
બસ એરપોર્ટ અને પહોંચવા અને બોર્ડર ક્રોસ પછીની બધી જ ફેસિલિટી અમને પોલેન્ડ ઇન્ડિયન એમ્બેસીએ આપેલી હતી સારી રીતે.
વાલીઓને છેલ્લા 2-3 દિવસથી ચિંતા ખૂબ જ વધી ગઈ હતી, કારણ કે રશિયા દ્વારા જે પ્રકારે યુક્રેનના કેટલાક રેસિડેન્શિયલ વિસ્તારની ત્યાં અંદર પણ હુમલો કરવાની વાતો સામે આવવાની શરૂઆત થઈ હતી, તેને કારણે વાલીઓ ચિંતામાં હતા. વિદ્યાર્થીઓ દિલ્હી થઈને ગાંધીનગર થઈ સુરત પહોંચ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, સર્કિટ હાઉસ વિદ્યાર્થી પરત લાવવા માંગ.